દ્રારકાના ખંભાળિયા તાલુકામાં વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોએ રાત્રે ભાટધર સબસ્ટેશનનો ઘેરાવ કરી કરાવ્યું બંધ. પાંચ દિવસથી કેશોદ, ઠાકર શેરડીના સીમ વિસ્તારમાં વીજ પુરવઠો બંધ. કર્મચારીઓ અને ખેડૂતો વચ્ચે મામલો ઉગ્ર બનતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસની હાજરીમાં પીજીવીસીએલ કર્મચારીઓ અને ખેડૂતો વચ્ચે ઉગ્ર બોલાચાલી. વીજ ધાંધિયાથી લોકો ત્રાહિમામ અને અધિકારીઓ ફોન ન ઉપાડતા લોકોમાં રોષ જોવા મળ્યો.
અમુક ખાસ માણસોને જ તમે ફોન ઉપાડો છો.
ચાલુ થઈ ગયો ચાલુ.
એ ભાઈ જોશીભાઈ, અમુક ખાસ માણસોને જ તમે ફોન ઉપાડો છો.
હા, એ ફોન તો મારી મરજી હોય ને મારી ઉપાડો, મને મન થાય ઉપાડો.
એમ થોડું હાલે.
તો આવું કામ પણ લે, મારી મરજી હોય ને ફોન મારો હે, ફોન મારો હે.
કેમ તમારી મરજીથી કેમ હાલે?
તમારે ફોન કરવો હોય, જરૂર હોય ને ફોન તો પેલા કરી દેવાનો.
કાર્ડ ના હોય, શિવજી કાર્ડ ના હોય, શિવજી કાર્ડ ના હોય તમારી પાસે?
તો મારે ચાલુ જ રાખો, એટલે બંધ મારે ઉપાડે ઉપાડે, મારી મરજી હોય, મારી મરજી હોય ઉપાડવાનો હોય.
એ એવું થોડું હાલે? શિવજી કાર્ડ ના હોય તમારી પાસે?
મરજી તારી નહીં, ગવર્મેન્ટ ઓફિસર છો.
ના, તમને ફરજ પૂરતા માટે ફોન કરવાનો હોય પણ હો.
અમારા ટેક્સના પૈસા કામ કરસ એટલે એને ઈ પ્રમાણે ફોન કરજે. આ ઈ અમે કરશી જ બધું.
તમે ખાસ માણસો કે અહીંયા કામ કરો?
પાવર તો જો તમે આનો પાવર.
અને તમે એની પાસેથી પૈસા લ્યો છો?
પાવર કેમ ઉચમાઈ કરો બધે?
તમે એની પાસેથી પૈસા લ્યો છો?
તમે બધા ઉચમાઈ કરો.
તમે એની પાસેથી પૈસા લ્યો છો? એમ નહીં, તમે ખાસ માણસો કે અહીંયા કામ
ગુંડો અધિકારી છો તું, ગુંડો અધિકારી છો.
એમ નહીં, તમે એની પાસે પૈસા લ્યો છો?
હું નાનો માણસ જ છું, હું નાનો માણસ જ છું, હું નાનો માણસ જ છું.
ખાસ માણસોને ખાસ માણસોને કેમ તમે પૈસા ફોન ઉપાડો છો? એ ભાઈ, ખાસ માણસોને કેમ તમે ફોન ઉપાડો છો?
હે, કોઈના પૈસા નથી લેવા.
તમે એની પાસે પૈસા લ્યો છો તો ખાસ માણસોને ખાસ માણસો ખાસ માણસો કે અહીંયા તમે કેમ કામ કરો છો?
મને ગવર્મેન્ટ આપે છે પૈસા. કઈ એવું હોય નહીં.
એમને તો તમે યાર ભાઈ, એને કયો નહીં રાતે?
એને કયો તમે ડ્રાઈવર છો, ડ્રાઈવર
તમે યાર, તમે કોણ છો? અધિકારી? ક્યાં અધિકારી છો તમે?
અને આંગળી આંગળી ચીંધીને વાત ન કરજે. ગવર્મેન્ટ ઓફિસર છો, માન મર્યાદા રાખજે, શિસ્ત રાખજે. શિસ્તના નિયમ હોય ગવર્મેન્ટ ઓફિસરના.
ખાસ માણસો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.